નસવાડી પંથકમાં ખેતીલાયક વરસાદથી ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી હતી. નસવાડીમાં વહેલી સવારથી વરસાદી વાતાવરણ સર્જાયું છે. બે દિવસના પૂર્ણ વિરામ બાદ ખેતીલાયક વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીની લાગણી પ્રસરી હતી. નસવાડી, હરિપુરા, કોયારી સહિત ડુંગર વિસ્તારમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. નસવાડીમાં ધોધમાર વરસાદને લઈને અશ્વિન નદી બે કાંઠે વહેવા લાગી છે. કુકાવટીથી વાઘિયા મહુડા જવાના રસ્તો લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થઈ જતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. નસવાડી સ્થિત એસબી સોલંકી વિદ્યા મંદિરના મેદાનમાં પાણી ભરાતા હાઈસ્કૂલમાં આવતા વાહનો ત્રણ ફૂટ પાણીમાંથી પસાર કરવા પડ્યા હતા. મેદાનમાં વરસાદી પાણી ભરાતા સવારમાં આવેલ શાળાના વિદ્યાર્થીઓને લેવા વાલીઓ દોડી આવ્યા હતા. નસવાડી તાલુકામાં સવારના આઠ વાગ્યાથી બપોરના બાર વાગ્યા સુધી પાંચ ઇંચ વરસાદ નોંધાયો હતો. ધોધમાર વરસાદને લઈને જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળ્યું હતું.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.